અડાજણના આનંદ મહેલ રોડ પર સુવર્ણ જ્વેલર્સની દુકાનમાં ગ્રાહક બની આવેલા ગઠિયાએ 850 રૂપિયાની કિંમતના ચાંદીનો સિક્કો ખરીદી બાદમાં સોનાની કડલી કઢાવી હું મહારાજને લઈને આવું છું તેમ કહી વેપારીની નજર ચૂકવી 12.14 લાખ રૂપિયાના 153 ગ્રામના સોનાના દાગીનાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો. હાલ સીસીટીવીમાં આ ચોર કેદ થવા પામ્યો છે. અડાજણના શાલીભદ્ર રેસિડેન્સીમાં રહેતા અને સોનાનો વેપાર કરનારા કેવિન કમલેશ શાહ દુકાન પર બેઠા હતા. દરમિયાન એક શખ્સ ગ્રાહક બનીને દુકાનમાં આવ્યો હતો. શરૂઆતમાં તેણે ચાંદીના સિક્કા ખરીદી કરવાની વાત કરી. આથી વેપારી તેને બોક્સમાંથી ચાંદીના સિક્કા બતાવ્યા, જેમાં તેણે 10 ગ્રામનો ચાંદીનો સિક્કો 850 રૂપિયાનો આપી ખરીદી કર્યો હતો. થોડીવાર પછી તેણે સોનાના દાગીના બતાવવાનું કહ્યું હતું. આથી વેપારી તેને સોનાની કડલી બતાવી હતી. સોનાની કડલી ગઠિયાએ બીજા બોક્સમાં મુકાવી વેપારીને કહ્યું કે હું મહારાજને લઈને આવું છું. આ દરમિયાનમાં વેપારી સોનાના દાગીનાનું બોક્સ કાઢવા જતા ગઠિયાઓ નજર ચૂકવી 153 ગ્રામના 11 જોડી બેબી બ્રેસલેટ, ચેનો, બ્રેસલેટ, સોનાની બુટ્ટી મળી 12,14,000 રૂપિયાથી વધુની ચોરી કરી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. અંગે વેપારીએ તરત જ અડાજણ પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે ચોરીનો ગુનો નોંધી cctv ફૂટેજ આધારે ચોરનું પગેરું શોધવા કવાયત હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.